હળવદ ભાજપ દ્વારા સુરેન્દ્રનગરના સાંસદ ચંદુ શિહોરાનો આભાર દર્શન અને અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ચંદુ શિહોરાને ટ્રોફી, સાલ અને મોમેન્ટો, ફુલહાર પહેરાવી તમામ આગેવાનો અને હોદ્દેદારો દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું.
મારા સત્કાર સમારંભ કરતાં મારા ઉપર પ્રેમ વરસાવી અને હળવદ તાલુકાના તમામે તમામ સમાજના લોકોએ જબરજસ્ત કામગીરી કરી અને જબરજસ્ત મતદાન કરીને સૌથી વધારે વધારે લીડ આ તાલુકાએ આપી છે, ત્યારે મને પણ એમના અભિનંદન આપવાનો અભરખો હતો. અને આજે તમામે તમામ કાર્યકરો અહીંયા દિલની લાગણીથી જોડાઈને આ કાર્યક્રમમાં હાજર રહ્યા, ત્યારે આ તકે હું એમનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. આગામી દિવસોમાં આ વિસ્તારના રેલવેને લગતા થોડા કામો છે, ગટર વ્યવસ્થાને લગતા થોડા કામો છે, રોડ રસ્તાને લગતા કામો છે અને પાણીની નર્મદાની જે લાઈન કેનાલો નીકળી છે, કેનાલોને ક્યાંક ને ક્યાંક અવ્યવસ્થામાં જે લોકો સુધી પાણી નથી પહોંચતું, એ પાણીનું સારી રીતે વિતરણ થાય એ વિતરણની વ્યવસ્થામાં હું કામ કરવાનો છું.
કાર્યકર્તાઓનો આભાર અને અભિવાદનનો, નવા ચૂંટાયેલા સાંસદનો અભિવાદનનો કાર્યક્રમ હતો. હળવદે ઐતિહાસિક લીડ આપી અને ચંદુભાઈને મત આપ્યા હતા, ત્યારે સૌ કાર્યકર્તાનો આભાર માન્યો અને આગામી ટાઈમમાં હળવદના વિકાસ માટે સૌ આગેવાનોએ કટિબદ્ધ થયા અને ચંદુભાઈએ જે અહીંથી લોકોએ લીડ આપી છે એના આભાર માટે આ વિસ્તારના વિકાસના કામ માટે પરિશ્રમની પરાકાષ્ઠા છે એવી આખી વાત કરી. ટોટાલિટીમાં આખી લોકસભામાં ધ્રાંગધ્રા હળવદ વિધાનસભાને સૌથી વધુ લીડ સાથે ચંદુભાઈને મોકલ્યા હતા, ત્યારે સૌએ આભાર માનીને કાર્યક્રમ પૂરો કર્યો.